ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી બધાને, હર હર મહાદેવ. મહાદેવનું નામ લઈને ફરી એક આજ આપણે નવા બ્લોગની શરૂઆત કરીએ. તમારું બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અત્યારમાં વાગ્યા છે સવારના સાત, તારીખ સાત ચાર જાન્યુઆરીનો વાર છે, શનિવાર છે. કાલે આપણે એક વિડીયો અપલોડ કર્યો હતો બ્લોગ બનાવીને, કાલે રજા હતી એટલે તમે જોયો હશે, ન જોયો હોય તો આપણી ચેનલમાં જઈને જોઈ આવજો, કેવો લાગ્યો કમેન્ટ કરજો. અને હા, થોડીક એડિટિંગ કરવામાં ભૂલ છે પણ સુધરી જાય ધીરે ધીરે. અને વિડીયામાં તમને ગમે ત્યાં ભૂલ લાગે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી નાખજો, એટલે મને ખબર પડે કઈ રીતની સુધારવી, શું કરવું, આગળ કઈ રીતનું સુધારો વધારો કરવો. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા આવેલા હોય વિડીયો જોવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે સબસ્ક્રાઈબ કરો તો અમને પણ મોટિવેશન મળે, થોડુંક મજા આવે વિડીયો બનાવવાની નવા નવા. આજ તો અમારી હારે અમારી આરું પણ વિડીયો બનાવવા આવી ગઈ છે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે જય માતાજી, હર હર મહાદેવ. આજ તો થોડીક ટાઈડે વધારે છે, આજ તો થોડીક ઠંડી વધારે છે, કેમ કે આજ અમે વહેલા હેર જાગીને ધાબા ઉપર આવી ગયા છીએ કે આજ જવાનું છે કામે. કાલ તો રજા હતી એટલે આખો દી આંટા માર્યા, પણ આજ રજા છે નહીં, આજ તો કામે જવાનું છે. કામે બપોર સુધી જવાનું છે, બપોર પછી તો વાડીનું થોડુંક કામ છે એ કામ કરવાનું છે, પણ બપોર સુધી તો જવું પડશે કામે આપણે. અત્યારનો વ્યૂ જોવો, જો કે આ તો હું તમને રોજ બતાવું છું, મસ્ત છે. તો આપણે હવે આવી ગયા છીએ કારખાને સવારમાં, એમ કાલ બપોર સુધી કામે બેસવાનું છે તો કારખાને તો આવવું પડે. આજ થોડુંક મોડું થઈ ગયું છે વિડીયા બનાવતા એટલે આવી ગયા છીએ વાડીએ. અત્યારમાં થોડું ઘણું કામ હતું એટલે પૂરું કરવાનું છે. આ તમે જોઈ શકો છો, આ વાડી છે, સનસેટ ટાઈમ છે, અહીંયા કામ ચાલુ છે. આપણે કામ પૂરું કરી લીધું છે એટલે હવે આપણે ફ્રી થઈ ગયો છે. તમે કીધું લાવો એકાદું બ્લોગ બનાવીને છીએ કે વાડીનો કેવું છે વાડી. આ બધું જો, આ બધું ડુંગરા ને એવું બધું છે, આમાં કપાસ છે, આ રીતનું છે બધું. મસ્ત લોકેશન છે, અહીંયા રહેવાની મજા આવે આમ તો. અમે વરસાદ ને હોય ત્યારે તો બધું આ બધું લીલું સમ એકદમ થઈ ગયેલું હોય એટલે વધારે મજા આવે. અત્યારમાં તો વરસાદ ઉઈ ગયો એટલે એટલું બધું છે નહીં, બધું સુકાઈ ગયું થોડું થોડું.
પછી તો પાછું હવે અમે ઉનાળો આવે એટલે થોડુંક એવું તો રહે કે આ બધું ડુંગર વિસ્તાર છે એટલે પાણીની પ્રોબ્લેમ રહે, પાણી થોડુંક આ બધું ઓછું હોય અમારે અમારી સાઈડ, કે આ બધું ડુંગરાળ વિસ્તાર છે. આમ તમે જોઈ શકો છો પાછળ એ છે ડુંગરા, આમ ફરતે ડુંગરા છે આમ આમ ગણો તો બધી બાજુ. તો આપણું હવે કામ પૂરું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો અત્યારનો નજારો એકદમ જોરદાર છે. દી હાથમાં છે ભાઈ, એકદમ મસ્ત. અને અત્યારમાં દેખાય પણ જોરદાર છે, વ્યૂ પણ મસ્ત છે. આ બાજુ તો આગેથી તો તમને જોરદાર લાગે છે. આ વાડી, જો કે વાડીમાં તો વાડી જ હોય, બીજું તો કંઈ હોય નહીં, પણ એકદમ લીલી લીલી છે એટલે મસ્ત દેખાય, આપણને જોવાની મજા આવે. ઠીક છે.